આજરોજ જુલરાઈ ગામના અગ્રણી નાગરિકો તેમજ સારણ ગામના આગેવાનો અને યુવાનો એડવોકેટ્સની ટીમ સાથે મામલતદાર શ્રી નવીનચંદ્ર મારુ સાહેબ તથા નાયબ મામલતદાર શ્રી યજુવેન્દ્રસિંહ સાહેબની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન જુલરાઈ ગ્રામ વિસ્તારમાં ચાલી રહેલા ખોદકામ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ખોદકામ ખોટી જગ્યાએ થઈ રહ્યું છે અને તે રોયલ્ટી ધરાવતી મંજૂર જગ્યા નથી. ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરતા માંગણી કરવામાં આવી છે કે સાહેબ, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી તટસ્થ તપાસ કરી હકીકત જાહેર કરો. મામલતદારશ્રીએ ગ્રામજનોને ખાતરી આપી કે મામલો નિષ્પક્ષ રીતે તપાસી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બેઠકમાં એડવોકેટ રમેશ બલિયા સાહેબ સહિત અનેક ગ્રામજનો, આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, મામલતદાર સાહેબથી અમારી મુલાકાત થઈ અને અમને આશ્વાસન આપ્યું કે તમને અમે ન્યાય આપશું. સાહેબ, મેં એમને એમ સાહેબને એમ કીધું કે તમે અમારા જિલ્લાના માજિસ્ટર છો, અમે અભણ પ્રજા છીએ. એજન્સી વોટર સેટનું કામ કરે છે, જ્યાં વોટર સેટ કામ કરવાનું છે અહીંયા નથી કરતા, જ્યાં બેટોનાઇટ છે અહીંયા કામ કરે છે. અને એમાં પણ એક રાજુભાઈ ભનુશાલી, એક મહેશભાઈ વોટર સેટના સાહેબ છે, એની મિલીભગત છે અને ગુંડા લોકો આ સાથે છે, અમારા માણસોને દબડાવે છે અને પોલીસ તંત્ર પણ એમના સાથે રહે છે. અમુક માણસો, બધાય પોલીસ નહીં. તો અમને ન્યાય મળે એવો સાહેબ અમને મામલતદાર સાહેબ આશ્વાસન આપ્યું છે. અને સાહેબ, હું એક ગામનો નાગરિક છું અને ઉપસરપંચ છું અને વર્ષોથી પક્ષમાં બીજેપીમાં વર્ષો મારી જિંદગી કાઢી છે, પણ અમને ન્યાય મળવો જોઈએ એવો મામલતદાર આશ્વાસન આપ્યા છે. મારા સર્વે નંબર માટે વીજની માંગણી કરી કન્ડિશનની, એનું મારા કને લિખિત છે, પણ આ લોકો કીધું કે તમે અભિયાનમાં આવો છો એટલે તમને લાઇટ ન મળે, એનો મારા કને આધાર છે. નંબર બીજામાં જે પવનચક્કી છે એ અભિયાનમાં છે, ફોરેસ્ટ ખાતામાં છે, એમને કોઈ ચિંકારો અભિયાન નડતો નથી. તો મહેરબાની કરીને અમને ન્યાય મળવો ખપે ને ખેડૂતોને લાઇટ મળવી ખપે ને જે આ માફિયા લોક છે એમને સાહેબ એનો બંદોબસ્ત થવો જોઈએ, નહીં તો અમારા માણસોને ધમકી દેશે, ક્યારે આ માણસો નુકસાન કરશે અને ઝઘડા થશે. એ બધી તંત્રની જવાબદારી છે.
આજે અમે સારણ ગામના ઉપસરપંચ દેવસીભાઈ અને જુલરાઈ ગામના માલધારી સમાજના આગેવાનો, જ્યાં ત્યાં બેન્ટોનાઇટની ખુલ્લેઆમ ચોરી થાય છે અને ગૌચર જમીનમાં, સરકારી જમીનમાં કોઈ પણ પરમિશન વગર ત્યાં ખોદકામ કરી અને બેન્ટોનાઇટની ચોરી કરે છે, એ બાબતે ગ્રામજનો અને આગેવાનો અમે મામલતદાર સાહેબને મળ્યા અને એ લોકોએ અમને અગાઉ પણ અમે આવેદનપત્ર ગ્રામ મારફતે આપેલો હતો અને આજરોજ સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હું આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરીએ છીએ. આ લોકોએ કોઈ લીગલી સરકાર મારફતે, તંત્ર મારફતે કોઈ લીગલી પરમિશન લીધી છે કે ખુલ્લેઆમ ખનીજ ચોરી કરે છે. તો સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે એક બે દિવસ અમને કે આપો, અમે આ ઊંડાણપૂર્વક તપાસ કરી અને પછી આગળની કાર્યવાહી અમે હાથ ધરશું. જે પીએમ સિંચાઈ આવાસ યોજના અંતર્ગત જે આ લોકોને મંજૂરી આપવામાં આવે છે, તો એક બે ડેમોની મંજૂરી આપવામાં આવે છે અને મંજૂરી આપવામાં એક જગ્યા જગ્યામાં આપવામાં આવે છે. આ બીજી જગ્યાએ જ્યાં બેન્ટોનાઇટ છે એ લોકોએ ત્યાં ખાડા કરી અને પહેલે ચેક કરે છે કે જ્યાં બેન્ટોનાઇટ વધારે હોય છે ત્યાં જ આ લોકોએ ખનીજ ચોરી કરી અને તે જેને મંજૂરી મળે છે તે પ્લોટમાં નાખીને પછી રોયલ્ટી મંજૂરી કરી અને એ લોકો રીતે કરે છે. હકીકતમાં ત્યાં ખનીજ ચોરી મોટા પ્રમાણમાં થાય છે અને તે રાત દિવસ મોટા પ્રમાણમાં થાય છે. તંત્ર પણ કાલે આ લોકોએ જે રજૂઆત કરવા ગયા હતા તે અમને એવું જાણવા મળ્યું ગામ મારફતે કે પોલીસવાળા આ લોકોને દબાવે છે કે ભાઈ, આમાં તમારું શું લેવા દેવાનું એમ.